જય માતાજી મિત્રો, મંત્રોની દુનિયા કલયુગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું તમારા માટે વીર, જે આપણે veer maharaj કહીએ છીએ, એમનો એક સિદ્ધિ મંત્ર લાવ્યો છું અને એ પણ બીજ મંત્ર છે. મિત્રો, થોડીક આને સિદ્ધ કરવો અઘરો છે, પણ નામુમકિન તો કંઈ જ નથી. મિત્રો, મંત્ર આ રીતના છે: આલમ કારેવા જમસુરા, આલમ કારેવા જમસુરા. મિત્રો, બસ આટલો જ મંત્ર છે, આલમ કારેવા જમસુરા. તો મિત્રો, આની વિધિ પણ હું તમને કહી દઉં. તો આની વિધિ આ રીતે છે કે આ મંત્ર સિદ્ધ કરવા માટે 3 દિવસની આની વિધિ છે અને આ 3 દિવસમાં આ મંત્રના 1.25 લાખ જપ કરવાના છે અને એકાંતમાં જપ કરવાના છે, જ્યાં તમે સ્ત્રીનું મુખ પણ નથી જોઈ શકતા. અને આ 3 દિવસ સતત લોબનનો ધૂપ ચાલુ રાખવાનો છે, એક ઘીનો અખંડ દીવો કરવાનો છે અને પશ્ચિમ દિશા તરફ મુખ રાખી અને પવિત્રપણે 3 દિવસ કંઈ પણ ખાવાનું નથી. મિત્રો, ખારેક, ખજૂર, ગોળ, ખાંડ અને શેકેલા ચણા એ આપણે વીરને નૈવેદ્ય કરવાના છે. આ 3 દિવસ દરમિયાન મિત્ર તમે ખારેક અને જે ખજૂર છે એ ખાઈ શકો છો. અને આ મંત્ર સિદ્ધ કરવા માટે ખાસ આના વાર નક્કી થયેલા છે, જેમાં શુક્ર, શનિ અને રવિ આ 3 દિવસ આનો જાપ કરવાનો હોય છે. મિત્રો, આ સમય દરમિયાન તમને veer maharaj ડરાવશે, પણ ડરવું નહીં અને આનું જાપ કરતો રહો. જો મિત્રો તમે આ વસ્તુ તમે કરી લીધો તો મહારાજ તમને પ્રસન્ન થઈને વચન આપે છે અને તમારા સન્મુખ વાતચીત કરે છે. જ્યાં તમને કામ પડે ત્યાં હાજર થઈ અને તમારી મનોઈચ્છા પૂરી કરતી હોય છે. પણ મિત્રો, ખાસ ધ્યાન રાખવું, આ 3 દિવસ એકાંતમાં રહેવું, તમે સ્ત્રીનું મુખ પણ નથી જોઈ શકતા, અખંડ દીવો અને લોબનનો ધૂપ ત્રણે 3 દિવસ ચાલુ રાખવાનો હોય છે. તો મિત્રો, આ રીતના છે આપણા veer maharajની સિદ્ધિ. મિત્રો, આવા જ અવનવા વીડિયો અને મંત્રો લેવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.